અમરેલીના Jafrabadના સામાકાંઠા વિસ્તારમાં વિકરાળ આગ લાગી. સામાકાંઠા વિસ્તારમાં મચ્છી સુકવણીના વાડામાં આગ લાગી. આગ લાગ્યા બાદ બે ગેસના બાટલા ફાટતા આગે વિકરાળ સ્વરૂપ પણ ધારણ કર્યું હતું.
અહીંયા માંડવામાં લાગી. આ ભાઈ લખમણભાઈ અને શંકરભાઈ બેયના માંડવામાં લાગીને બીજો માંડવો એક તોડી નાખ્યો એટલે બચી ગયા બીજા. તો જાફરાબાદને આજે બાર વર્ષ થઈ ગયા હોય તો નવું ફાઇટર આપી અને તાત્કાલિક ધોરણે અમે હીરાભાઈની રજૂઆત કરી અને ઉપર લેવલે કરશું અને સરકારશ્રીને વિનંતી છે કે જાફરાબાદમાં ફાયર ફાઇટર જલ્દીમાં જલ્દી ગ્રાન્ટ પાસ કરી અને નવું ફાયર ફાઇટર આપે એવી અમારી વિનંતી છે. આગ લાગી, શોર્ટ સર્કિટથી આગ લાગી અને આગ બુઝાવવા માટે થઈને ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી અને ફાયર ફાઇટર સિન્ટેક્સ કંપનીનો અને નર્મદા કંપનીના બે ફાયર ફાઇટર આવી અને આગ બુઝાવવાનું તાત્કાલિક કામ શરૂ કર્યું અને આગ કાબુમાં આવી ગઈ.